જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આપણા ઘરની પાછળ આવીને આપણે વ્લોગ શરૂ કર્યો છે. અને આપણા ઘરની પાછળ છે ને આપણે બકાલાની વાડી છે. જો મસ્ત મજાની રીંગણી છે, એમાં પાણી શરૂ છે. ઉછન પપ્પા તો વહેલા હેરવી આવ્યા છે અને આપણે થોડુંક નિરીક્ષણ કરી લઈએ વાડીમાં. અને આજમાં તો કામ શું કરવાનું છે એ આગળ વિચારીએ હવે. બાકી જો ઉછન પપ્પાએ હવાર દીનું લઈ લીધું છે આજ પાણી વાળવાનું. ને આ અહીંયા આપણે ભીંડો છે મસ્ત મજાનો, જુઓ સરસ મજાનો, જુઓ બહુ સરસ. આપણે રોપ્યો તો પણ બહુ છો નહીં. અને આ છે રીંગણી, એ તો તમને ખબર જ છે. બાકી જો આમાં પાણી ચાલુ છે અત્યારે. અને અત્યારે જો થોડુંક છે ને ફડાક્યા હાંજે ફોડ્યા હતા ને એ બધું જેગવું ને તે અત્યારે જો આવી રીતનો ધુવાડો થાય છે. આપણે અહીં ખડ છે એની પાછળ. અને બાકી તો એવું છે. અને અત્યારનો વ્યૂ આપણા ઘરની ફરતી જવો મસ્ત મજાનો. અને આપણે છે ને આ ઝાર વાટવાની છે એટલી છે એ, અને દાંતરડું લઈને આવી ગયા છે. તો બાકી તો જો ધુવાડો આવે ને અત્યારે કાંઈ બહુ સરસ બતાતું નથી, પણ તોય ઓલે શેઠે જઈ આવીએ. અને બાકી આપણે છે ને આ કોટડાનું બી છે ને એ બધું જમરાઈ ગયું છે. એક રીંગણીને છોડવો સારો નથી રહ્યો. અને આપણે એમ કહેતા કે કોટડાનું બી છે ને ધાઈ રીંગણી કરે તે એમ કહેતા કે બહુ સારું થાય, સારું થાય. આપણે તમને વાર વાર બ્લોકમાં કહીએ છીએ કે આપણે બાકીનું છે ને બિયારણ કોઈ દિવસ આપણે ક્યાંયથી લાવીએ નહીં, ઘરનું પકવીને જ રોપીએ એટલે બહુ મસ્ત થાય. અને તુરિયાને વેલા જો સરસ સડી ગયા છે, આપણે રોપ્યા થાય કેવા મસ્તીના સડી ગયા છે તુરિયાને વેલા. આપણે પારતા થા ને આમાં નેદણી કરતા હતા ત્યારે આપણે રોપણ કર્યું હતું ને આ જમરો છે ને બધી રીંગણી આપણે રોપવા માટે લાવ્યા હતા ને એ પાછા આપણે બીજા નવા રોપડા રોપ્યા ને એ આપણું ઘરનું બી છે. જુઓ આ અંદર છે ને આપણે રોપી જ દીધા. આપણને ખબર જ હતી કે આમાં કાંઈ સક્સેસફુલ નહીં મળે, એટલે આપણે છે ને પાછા રોપણ કરી દીધા આપણા ઘરનું બી છે એ. અને આ બાજુ જો અહીં પાણી જાય ને એ ત્રણ વળું છે ને એ આપણી ઘરનું જ બી છે. બાકી ખડ જવો અત્યારે બહુ સરસ મજાનું બુલેટ ખડ થઈ ગયું છે, પણ એટલું વાઢી લઈને પછી એનો વારો પાડીએ, નકર પછી છે ને લીલું બહુ અત્યારે હોય નહીં. અમારા બાઈ જો ભઠ્ઠો કરવા માંડ્યા છે, બધું જેગવા માંડ્યા છે. અને આવી રીતનું છે ફેમિલી અત્યારે. અને અત્યારે દી એટલે સડી ગયો છે, 8, 8:30 થઈ ગયા છે.
ને બાકી આપણે આ સોળાનું મસ્ત મજાના છે ને સોયપાની સરસ મજાનું ઓળિયા થઈ ગયા સોળાના. એટલે રીંગણી બહુ સારી નથી ને એ માટે સોયપા છે કે રીંગણી થાય હોય તો થાય, નકર સોળા તો થશે. બાકી આ છે વટાણિયા સોળા સોપેલાના, આ છે દેશી સોળી લીલી આવે એ. અત્યારે રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ આવે હો, મસ્ત મજાનો વ્યૂ આવે સરસ. તો બધું રહકાવી દેવાનું છે આજકા.
હા, તો પાઈ દેવાનું છે બધું.
એવું છે. ચાલો ફેમિલી, આપણે જઈ ફટાફટ અને હવે વાઢવા માંડીએ ઘડીક. તો એવું છે ફેમિલી. ફાઇનલી ફેમિલી, જો ગરમી બહુ થતી હતી અત્યારે અને આપણે જો મસ્ત મજાનું વાઢી લીધું છે, સરસ મજાનું વાઢી લીધું ને ત્યાં તો આપણે રીંગણી પી ગઈ છે. હવે સેલો સાહેરો છે, રીંગણીનો છે સેલો સાહેરો છે હવે. અને બાકી બધી પી ગઈ છે મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. અને અત્યારે જો ધુવાડો નથી તો કેટલો મસ્તીનો વ્યૂ આવે રીંગણીનો, સરસ મજાનો. અને બાકી તો જો આપણે છે ને બધાય પૂળા વાળી દીધા છે સરસ મજાના. અને તો હવે છે ને આપણે હવે જવાનું છે વાડીએ દવા છાંટવા. અને અહીંયા કામ પૂરું થઈ ગયું, અત્યારે 10:30 થઈ ગયા છે. ને અમારા મોટા બા વાસિંદુ નાખે છે, જુઓ. તો અમારા મોટા બા જો વાહિંદુ નાખે. <laughs> અને આ મોટા બાને તમે કોના બ્લોકમાં જોવો છો ને એ કહેજો. આ અમારા મોટા બા છે ને, હા, એને કોના બ્લોકમાં તમને જોવા મળે એ કહેજો ક્યારેક ક્યારેક. એનું પીર ક્યાં છે? એનું પીર છે ને ડિયાલ છે, એટલે કોના બ્લોકમાં તમને જોવા મળે એ કહેજો ક્યારેક. ને બાકી તો અત્યારનો વ્યૂ જોવો ફરતીનો, મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવો. અને ઉછન પપ્પા છે ને અહીંયા ઊભા છે, જો. હાલો હવે ઘરે હાલો. તો ફેમિલી, આપણે છે ને વાડીમાંથી શેમર વાઢીને બધું ઘરે નાખી દીધું છે અહીંયા. અને પાછા વહી ગયા હતા દવા છાંટવા, દવા છાંટીને આવીને જમી કારવીને પાછું જો આપણે ટ્રેક્ટર હાંકવાને લઈ લીધું છે ઉછન પપ્પાએ. અને આપણે શેમર અહીંયા નાખી દીધું, અહીંયા નાખી દીધું છે. અને ક્રિશુબેન તો જો ખાઈ ખાઈને બેસી ગયા માથે, જુઓ. અને બેઠા બેઠા ખાવા માંડ્યા. હવે બીજું લીલું અહીંયા નાખી દીધું છે આમાં બધે. ને ફેમિલી, આપણે છે ને બાર ઉછન પપ્પા જો હાંકવા માંડ્યા છે ટ્રેક્ટર. તો આપણે જઈ જરાક કેવું બેહે છે એમ જોઈએ. અને બાકી જો અત્યારે પવન છે ને દરિયાદેથી છે મસ્ત મજાનો.
બાકી જવું છે ને પપ્પા આંકવા માંડ્યા છે, કેટલા જણા બેસી ગયા છે જુઓ. તો જેવું તેવું આંકી નાખે ને પછી કટર બટર મારી દે ફેમિલી, એવું છે. અને બાકી તો સવાર દીના આમાં મતતા હતા. ફાઇનલી આજે શેમરનું કામ પૂરું થઈ ગયું, શેમર વઢાઈ ગયું ને ઘરે વેવાઈ ગયું. તો બે ઉથલ મારી દે હવે. ચાલો ત્યારે એવું છે ફેમિલી. ને આપણે રુદુ ને ઋષિ બે ભારું જવો હજી ફડાક્યા રમે છે. કાલ પરમ દિવસ આવ્યા એ બધાય. ફેમિલી ઘરનું ટ્રેક્ટર હોય તો વાર હું લાગે. અને જો ઘડીકમાં તો હાંકી નાખ્યું. અને છે ને આજ તો બહુ બેહાડ્યું. એમાં એવું છે ફેમિલી કે આમાં બહુ કઠણ હોય. બાસ હવે રાખી જાઓ, નહીં હવે નથી હાંકવું. તો એ કે હજી એક વખત હાંકવું આડું. ફેમિલી આપણે ઘર છે રેઠું એટલે જવા દે ઘરે. અને એ તો કે હજી એક વખત હાંકવું છે, જવા હાંકે છે. અને આપણે છે ને હજી દાણિયામાં દવા છાંટી દીધી ને હજી છે ને ડુંગળીમાં દવા છાંટવા જવાની છે. અને થોડીક આપણે કાંધાની શીંગ છે એ ઘડીક સમય છે ને તે હારો કરી એકાદી ગાંહડી. તો આપણે મીંડા કાંધાની શીંગ ખોલીને બેઠા છે ને ઉચન પપ્પા હાંકે ને એટલી ઘણી મૂકું કાંધાની શીંગ હારી કરી નાખું. પણ હવે જોઈશે ક્યારે થઈ રહી. એટલી શીંગ હારી કરી છે તો પછી છે ને ટકરો થઈ જાય હરખો. અને ઓલી બાજુ પડી છે એ ધોળિયું છે બે, આ બધા પોટકાને એવું બાંધ્યું છે એ બધા શીંગ જ છે ફેમિલી. અને એકવાર કપડાં હંકેલવાના પડ્યા છે, ધોવાના પડ્યા થોડાક. અને કેટલા વાગી ગયા છે લ્યો, 3 વાગી ગયા છે. સમય હું જાતા વાર લાગે. તો ચાલો ફેમિલી આપણે છે ને ત્યાં કટર રાખ્યું પણ બતાવવાનો ટાઈમ ન મળ્યો કા પડામાં. તો પછી પાછા આપણે છે ને ડુંગળીની દવા છાંટવા આવતા રહ્યા. અને આમ જુઓ તમે આપણું બકાલું છે ને એમાં કેવો રોગ છે, બમણ છે ઉડે, જુઓ મસરી કેટલી ઉડે છે. તો હારો હાર ડુંગળીમાં છંટકાવ કરી દઈએ. અને અત્યારે દી જો આથમમાં ગયો છે, અત્યારે વાગી ગયા છે 5:30 થઈ ગયા છે કા. તો ફટાફટ દવા છાંટવા માંડીએ. અને દી કેટલે ગયો એ બતાવો.
અને બાકી છે ને આપણે તુરિયાના વેલા જો એક નંબર ફર્સ્ટ ક્લાસ ચડી ગયા છે મસ્તીના તુરિયાના વેલા. પછી ભીંડો જવો આપણો કેવો એક નંબર થઈ ગયો છે. મેથીના ભજીયા પણ હાજે ખાધા છે આપણે, આપણી તાજી તાજી મેથીના કા. અને બાકી ડુંગળી આપણી એક મહિનો ને એક દિવસની થઈ ગઈ છે ને કાલ પારી નાખી છે મસ્ત મજાની. હવે છે ને આપણે આમાં પાણી નાખવાનું છે, પણ હમણાં નહીં, હવે 2 દિવસ ખમી જાય ત્યાં આપણે ઓલી વાડીએ ડુંગળી સોંપાઈ જાય. અને મોટી મોટી ટીટડી આવી ગઈ છે હો ભીંડામાં, તો બહુ રોગ થઈ ગયો. અને આ શાળામાં છે ને આપણે ત્યાં વાડીએ દાણિયામાં દવા છાંટી તો એમાંય બહુ રોગ થઈ ગયો, એટલે કે ઝાડા ઈળું આવી ગયું ને રોગ તો જો બહુ જ છે. તો ચાલો ફેમિલી, હવે દવા છાંટી દઈએ ફટાફટ. તો ચાલો ફેમિલી, આપણે દવા છાંટી દીધી છે અને કરી નાખ્યું છે કમ્પ્લીટ. અને પાછું છે ને થોડુંક પાણી વધ્યું ને તો પાછું બકાલામાં છાંટતા આવ્યા. અને અત્યારે પડી ગઈ છે સાંજ, એટલે કે અત્યારે છે ને 6 વાગી ગયા છે. અને અત્યારનો રોનક અને અત્યારનો વ્યૂ જોવો મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. ફેમિલી, આપણે છે ને બધી ડુંગળીમાં દવા છાંટી દીધી છે. અને હાઈવે છે ને અત્યારે એક ઘડીએ ખાલી નથી કા, એટલા સાધન જાય છે, પણ અહીંથી નથી બતાતો બહુ. અને બાકી તો ફેમિલી અત્યારે છે ને ડુંગળીની રોનક જ કાંક અલગ આવે કા, મસ્ત મજાની. ને આપણા વેલા ફર્સ્ટ ક્લાસ ચડી ગયા છે. અને જો દી હાથમાં ગયો છે એટલે પોગી ગયો છે, સાંજ પડી ગઈ છે. અને આવી રીતનું અત્યારનો વ્યૂ છે મસ્ત મજાનો. તો ચાલો ફેમિલી, હવે ફટાફટ ઘરે જઈએ. એની સમક અત્યારે આવે છે મસ્ત મજાની. અને હવે આપણે જઈએ ઘરે. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપી દઈએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.